તો હે ગાઈઝ, અમે જઈ રહ્યા છીએ ફરવા, પણ કઈ જગ્યાએ જવાના હતા? કદમગીરી અને અયાવેજ. પણ વરસાદ કે હારો મારું કામ એ શરૂ થાય છે. જોવી કેક મજા આવે છે. જો ભાણો બોલાવા આવી ગયો છે કે હાલો મામા, હું થઈ ગયા ત્યાર બધા, હાલો આવો. હાલો તો ભાણો આવી ગયો છે બોલાવા. હવે જાવી છે, હેરાન થવી તોય ભલે જે થાય, પણ જવું છે એ પાક્કું છે, મોજ કરવી છે. તમને અયાવેજ મંદિર બતાવીશ ખોડિયારમાંનું, બહુ મજા આવે એવું છે. અને કદમગીરી એટલે ગિરનારની કોપી ગણી લ્યો. ગિરનારમાં કેમ ફરતો જંગલ છે અને વચ્ચે પર્વત છે, એની ઘોડે છે, પણ આ નાનું એવું છે થોડુંક, પણ મજા એટલી જ છે. તો ચાલો આપણે જઈએ છીએ કદમગીરી અને ત્યાં જઈને હું તમને બતાવીશ. હવે પહેલાં કઈ જગ્યાએ જવી નક્કી નહીં, કદમગીરી જાવી અયાવેજ, બરોબર? તો ચાલો જઈએ છીએ. તો અમે જો અહીંયા સમાધિ આવ્યા છે દર્શન કરવા. અમારા ભૂરાભાઈ બેઠા છે. કાં ભૂરાભાઈ? આ છે મારા બંનેવી, એના મમ્મી પપ્પાની સમાધિ છે અહીંયા. ત્યાંથી નીકળ્યા પછી અમે ઊભા રહ્યા હતા અહીંયા ડેમે, કેમ કે થોડુંક વસ્તુ પધરાવવાને તેને રાખડી આજ કાઢવી પડે એટલે રાખડી કાઢી હતી. પણ આ ડેમના બારણા જુઓ તમે, કેટલા બારણા છે. અને પાછળ હસ્તગીરીનું એક સુંદર મજાનું દ્રશ્ય દેખાય છે. અને પછી ત્યાંથી નીકળી ગયા, બરોબર છે. આપણે જઈ રહ્યા છીએ પેલા અયાવેજ, કેમ કે કદમગીરી વાળા રસ્તે જ આવ્યું છે અયાવેજ. ખોડિયારમાંનું બહુ મજા આવે એવું મંદિર છે. આગળ હું તમને જણાવીશ કે શું છે, પણ આ અયાવેજનો રસ્તો છે. આપણે બોર્ડ તો વી ગયો આગળ, નગરી તમને બતાવે, પણ જાતી વખતે ટ્રાય કરીશ બતાવવાની, બરોબર છે. તો ચાલો મંદિરે જઈને જ મળીએ. તો આપણે પોગી ગયા છીએ માતાજીના મંદિરે અયાવેજ. આ રીતનો નજારો છે અને મજા આવે એવું મંદિર છે, ઐતિહાસિક મંદિર છે, બહુ જૂનું. ચાલો પેલા આપણે ગાડી પાર્ક કરી દઈએ. ગાડી કરી દીધી પાર્ક. અને આ જો આગળ જ નજારો જો તમે, હા નદી બાજુમાં જ છે. અને જાળી મારી દીધી સાડી, કેમ એમ થાય છે. અને આ છે માતાજીનું આપણે મંદિર. ચાલો તો અંદર જઈને પેલા દર્શન તો કરશું માતાજીના.
આ જો મસ્ત રીતે લખેલું છે. આવીને આપણે ફોટો બોટો પાડવી, બરોબર. આપણે થંબનેલ લેવી કે પછી જે કરવી. પણ અહીંથી જો તમે પાલીતાણાનો ડુંગર દેખાય છે, દેરાસર દેખાય છે.
અયાવેજ એટલે માતાજીનું એક એવું સ્થળ કે જ્યાં માતાજીની સ્થાપના કઈ રીતે કરવામાં આવી હતી હું તમને ટૂંકમાં જણાવીશ. વાત તો બહુ લાંબી છે. એટલે જ્યારે રા નવઘણ સિંધમાં જ્યારે સુમરાને મારવા જઈ રહ્યો હતો, જેમ કે આપણે જાણો છો બધા, આપણે બેની જાહલને બચાવવા ગયા હતા રા નવઘણ, તો એ સમયે જ્યારે તેથી આગળ નહોતું વધાતું ત્યારે મા ખોડિયારને સમજ્યા હતા, એ તમે હંધું જાણો છો. મને બહુ વાતની લાંબી ખબર નથી, પણ આયા માતાજીને એક એ વાયદો કર્યો હતો એમ ગણો તોય હાલે કે માં જો એ કે હું આ રીતનું કામ થઈ જાય મારું તો અહીંયા તારું મંદિર બનાવડાવશું અમે બધા થઈને. અને મંદિરનું કામ શરૂ કરવામાં આવેલું હતું. બધાએ એક એક ઈંટ મૂકવાની હતી એટલે બધાએ મૂકી, પણ પણ એમાં એક ભૂલ ગણો કે જે ગણો એ એમના રા નવઘણના શાળા આદિત્ય પરમાર તેણે ઈંટ ન મૂકી, પણ કોઈને વાતની ખબર નહીં. પણ મંદિર પૂરું થયું એટલે છેલ્લે એક ઈંટ ઘટી, એ માનો પરસો ગણો કે જે ગણો એ, એટલે એક ઈંટ ઘટી એટલે જાણવામાં આવ્યું કે આ રીતનું છે, આપણે રા નવઘણના શાળા આદિત્ય પરમારે ઈંટ નથી મૂકી, તો રા નવઘણે તેમનું માથું કાપીને એ જગ્યાએ મૂકવામાં આવેલું હતું. તો આટલી વાતની મને ખબર છે, કેમ કે આટલી મેં જાણી હતી આજુબાજુમાંથી, એટલે હું તમને આટલી જ વાત કરું છું, બરોબર છે. આ માતાજીનું સ્થાનક છે અને હું આગળ તમને બતાવું કે આ માથું કઈ રીતનું દેખાય છે, એ જગ્યાએ મૂકેલું છે એમ કહેવામાં આવે છે. મને બહુ વાતની લાંબી ખબર નથી, બરોબર છે. તો તમે પણ યુટ્યુબમાં સર્ચ કરીને જોઈ શકો છો, ખોટું હોય ને મને કોમેન્ટ કરીને જણાવજો, બરોબર છે. તો આ રીતનું સ્ટેચ્યુ બનાવેલું છે માથાનું, બરોબર, આદિત્ય પરમારનું. અને બહારથી કંઈક આવું મંદિર દેખાય છે, જુઓ તમે. આમ થોડુંક રિનોવેશન કર્યું છે કદાચ એવું લાગે છે મને, બરોબર. પણ બહુ સરસ મજાનું મંદિર છે ને ઐતિહાસિક મંદિર છે, જોવાલાયક સ્થળ છે. જો મજા આવે તો વહી આવજો. પાલીતાણાથી કાંઈક ત્રીસેક કિલોમીટર છે, બરોબર છે. અને કદમગીરી કોઈએ જોયું હોય તો કદમગીરીથી મૂળ સાત કિલોમીટર છે. જો આ બે જગ્યા ફરવા લાયક છે એટલે અમે આવ્યા હતા. બીજું આ બાજુ જો આ પાળિયા હતા એ તમે વાંચી લેજો, ઉપર મેં તમને બતાવ્યું છે. અને અહીં મહાદેવનું મંદિર હતું, શિવલિંગ હતી, અદ્ભુત હતી હકીકત. આ દર્શન કરવાની મજા આવી છે મને. તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો અને જય ખોડિયાર લખી નાખજો બધા, બરોબર છે. ખોડિયાર પ્રેમી હોય ને ખોડિયાર માનું નામ લીધા વગર ન જતા. જો આપણે કંઈ એવું કંઈ કહેતા નથી, પણ આ તો ખાલી કહું છું. એટલે હું પણ થોડો ઘણો વિડીયોમાં આવી ગયો, કેમ કે હું વીડિયો ઉતારતો હતો એટલે હું તો વિડીયોમાં આવું જ નહીં, બીજા કોઈ હારે હતા એને મેં કીધું નહીં વીડિયો ઉતારી દેવાનું, બરોબર છે. અને આ રીતનું જો અહીં ફોટા પાડવાનું છે, એટલે હું ને મારો ભાણો પોગી ગયા ફોટા પાડવા અને ઢેર સારા બધા ફોટા પાડ્યા છે, કેમ કે વ્યૂ હતું એક નંબર હકીકત. ચોમાસાના આવો એટલે મજા જ આવે, કેમ કે આ શેત્રુંજી આખી ભરી હોય, શેત્રુંજીના કાંઠે છે માતાજીનું મંદિર, એક નંબર મંદિર છે હકીકત, બહુ મજા આવી. અને પછી ત્યાંથી નીકળી ગયા અમે કદમગીરી તરફ. તો ચાલો મળીએ છીએ કદમગીરી જઈને.
અને પછી લાગી હતી રસ્તામાં ભૂખ, એટલે અયાવેશથી એક બે કિલોમીટર આગળ ખોડિયાર હોટલ છે. ત્યાં જુઓ તમે, આ ખોડિયાર નાસ્તા સેન્ટર છે. ત્યાં તમે જો ભજી ખાવાના શોખીન હો તો આવજો. હકીકત આ કાકાને મેં કીધું નથી હું વિડીયો ઉતારતો હતો, હું તમારું નાખીશ એમ, પણ એક નંબર કાકા ભજી બનાવે છે. હકીકત ભજી એટલે કંઈ ઘટે જ નહીં. જો કાકાએ ભજી પાડવાનું શરૂ કરી દીધું, મજા આવી છે ભજી ખાવાની. એક
આવી ગયો છે આપણા કુંભણિયા લાલદાસ કાઢે છે ને, બધા હાટું કાઢજો, એકલા એકલા હાટું ન કાઢતા. હું પેલા લઈ લઉં, એ ઢોળાઈ જાય. એક નંબર ગરમ છે.
અને પોગી ગયા કદમગીરી, બરોબર છે. વિડીયો હરખો નથી ઉતર્યો કેમ કે મારી બેનના હાથમાં ફોન હતો એટલે. જો તમે આ રીતના પહાડો ને એવું છે, પણ સરસ મજાનું એક જોવાલાયક સ્થળ છે. તો ચાલો હું ઉપર જઈને તમને બતાવીશ, કેમ કે ગાડી હું હાંકતો હતો એટલે વિડીયો શૂટ કરવાનો કાંઈ મેળાવ એવું હતું નહીં. તો ચાલો ઉપર જઈને મળીએ છીએ. તો આપણે આ પાર્ટમાં એટલું જ નાખ્યું છે, બરોબર. પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં, કેમ કે કદમગીરી ઉપર જોરદાર મજા આવી છે. અને પછી વયા ગયા હતા બગદાણા. તો ગમ્યો હોય બ્લોગ તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો. ચાલો મળીએ છીએ આગલા બ્લોગમાં. બાય.